DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના માંડલા ગામમાં એક જ રાતમાં બે મંદિરોને નિશાન બનાવી ચોરોએ ચોરીને અંજામ આપ્યો છે. માંડલા ગામમાં આવેલ શ્રી અંબાજી માતાજીના મંદિર અને રામાપીર મંદિરમાં રાત્રિના સમયે ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. ગામના પૂજારીને સવારમાં આ બાબતની જાણ થતાં જ ગામના લોકો અને ગામના સરપંચને જણાવવામાં આવ્યું હતું. ગામ લોકો તેમજ સરપંચ દ્વારા અંબાજી માતાજીના મંદિરમાં આવીને જોવામાં આવ્યું તો એક દાનપેટી નીચેના ભાગમાં તૂટેલી જણાઈ આવી હતી અને ગર્ભગૃહના દરવાજાનો નકુચો તોડીને માતાજીના ઘરેણાં તેમજ દાનપેટી તોડીને રોકડ રકમની ચોરી થયેલી માલુમ પડ્યું છે. તો રામાપીર મંદિરમાં ચાંદીના છત્ર ચોરી ગયેલા છે અને દાનપેટી તૂટેલી જોવા મળી રહી છે. આ બાબતની જાણ થતાં જ સરપંચ તેમજ ગામ લોકો દ્વારા થરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને ગામના આજુબાજુના સીસીટીવી ફૂટેજની તપાસ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
બોલ્યા.
એ પણ હોય તો સત્તર બત્તર પડ્યો હોય તો લઈ જાય. અહીંયાનું લઈ લો, અહીંયાનું અહીંયા.
પેટી નેચેથી ખુલી, ડોર નેચે સામે.
નેચે લોક હતું, નેચે તોડ્યું. લોક પેલો ગોતે ને ચોર તો અહીંયા શર્ટ તૂટે એમ.
ના, અંદાજે કેટલું ગયું છે?
અંદાજે જોયું છે સાહેબ, 3 લાખ. આમાં પૈસા હતા ઘણા.
પ્રતિષ્ઠા વખતના.
પ્રતિષ્ઠા.
માંડલા ગામમાં જે ચોરી થઈ, સવારમાં વહેલા ઉઠી પૂજારી આવતા પૂજારી અમને ફોનથી જાણ કરેલી કે આપણા ગામમાં ચોરી થઈ છે. અમે ગામ લોકો આવીને તપાસ કરતા અમારા ગામમાં જે કાંઈ જોયું એ બધું અમે ગામજનો ભેળા થઈ અને એનો તપાસ કરીને કહેશું કે આટલું જ્યું, પણ બે મંદિર અંબાજી માની પ્રતિષ્ઠા હમણાં હતી અને એની પેટીની અંદર એવા રૂપિયા ખાસો એવા હતા, એનું કંઈ અમે કહી ના શકીએ કે આટલી રકમ હતી, પણ પેટી પૂરી ભરેલી હતી. એ પેટી તમામ પૈસા ચોરી ગયા છે અને અમુક આભૂષણો લઈ ગયા છે. રામદેવ પીરમાં પણ કંઈક પૈસા લઈ ગયા છે અને આભૂષણો લઈ ગયા છે.